ગુજરાત રાજ્ય ગ્રામ પંચાયત VCE દ્વારા આજે કામગીરી બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
આજ રોજ ગુજરાત રાજ્ય ગ્રામ પંચાયત વીસી મંડળ દ્વારા એક દિવસ કામગીરી બંધ રાખવાનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે. ઈ ગ્રામ સોસાયટી દ્વારા શોષણ કરવામાં આવે છે. 160 કરોડ રૂપિયાની ગ્રાન્ટ મેળવતી સોસાયટી દ્વારા વીસીના સમયસર કમિશન આપવામાં નથી આવતું. વીસીના પ્રશ્નો બાબતે કોઈ નિરાકરણ કરવામાં નથી આવતું. વીસીઓને ખોટી રીતે છૂટા કરવામાં આવે છે, તેમ છતાં એમને પરત લેવા બાબતે સોસાયટી દ્વારા કોઈ તટસ્થ કાર્યવાહી કરવામાં નથી આવતી. નામદાર ગુજરાત સરકારને વારંવાર પગાર બાબતે, વીસીના પ્રશ્નો બાબતે વારંવાર રજૂઆત કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા હજુ સુધી વીસીના પ્રશ્નો બાબતે કોઈ ચોક્કસ નિરાકરણ કરવામાં નથી આવ્યું, એટલે ના છૂટકે અમારે આ કાર્યક્રમ આપવાની ફરજ પડી છે. કમિશન સોસાયટી આપતી ના હોય એટલે વારંવાર અમારા કમિશન મેળવવા માટે પણ અમારા કાર્યક્રમ આપવાની ફરજ પડે છે. એટલે ગુજરાત સરકારને વિનંતી કરીએ છીએ કે અમારી માગણીઓ સત્વરે પૂર્ણ કરો અને જે અમારા શોષણ થાય છે, જે અન્યાય થાય છે, એ અન્યાય દૂર કરી અને એક વીસીના પ્રશ્નો બાબતે ચોક્કસ નિરાકરણ સરકાર લાવે એવી માન્ય મુખ્યમંત્રી સાહેબને વિનંતી કરીએ છીએ. અન્યાય થાય છે ત્યારે અમારા લડત આપવાની ફરજ પડે છે અને અન્યાય ના થાય એ માટે સરકાર તકેદારી રાખી અને વિશ્વના પ્રશ્નોનું ત્વરિત નિરાકરણ કરે એવી સરકારને અમે ન્યૂઝના માધ્યમથી વિનંતી કરીએ છીએ.